અરે તમે તો જુઓ તો ખરા, ક્યાંક ક્યાંક હસબન્ડ વાઈફ બોલી બે માણા, નકર મોટરસાયકલમાંથી આમ એવા જતા હોય, આપણે થાય કે હવે ક્યાંક માથું મારીને બાઈ ઉની કે નીકળશે, પછી બોલે નહીં. થોડીક તો શરમ રાખો, થોડીક શરમ રાખો. જો હું ફોટા પાડવાનો જરાય વિરોધી નથી હો બેનુભાઈ, ખાસ તમને કહી દઉં, ફોટા પાડો પણ એવા ફોટા પાડો મર્યાદામાં, જેથી આપણા સગા સંબંધી જોવે તો એને શોભ ન થવો જોઈએ, એને એમ ન થવું જોઈએ કે આ ખરાબ ફોટા છે. ફોટા પાડવા જોઈએ, આપણી ના જ નથી, કારણ કે બધાનું હાલવું જોઈએ. અને ફોટામાં એવું છે, અહીંયા હાકડ પડે વિદેશ વયા જાય, જવું જોઈએ, પૈસા જવું જોઈએ, એમ આપણી ના નથી. ત્યાં ઊંચા ડુંગરામાં ચડી જાય, અણીવાળા ડુંગરામાં સડા પહેરીને, હા વીંટાઈ જાય ને પાછા ફોટા પાડે. હા એવું. હા પછી એ 108 મહિના હાલે, વરહદી હાલે અને વાંધો પડે. અને હાથ હાથ ફૂટના ધોહરા જેવા ફોટા બાંધ્યા હોય આપણે આમ હાલીને એમાં, એટલે અમુક ફોટા તો પરબારો વાંધો પડશે એવું જ લાગે. હમા હમા વાહા ભરાવીને ઊભા હોય, બેઠા હોય, હા એટલે આપણે અટાણથી જુદું થયું. હા પડાવાય એમાં ના નથી, પણ માપે રાખો. આ દેશ મર્યાદાનો છે, આ દેશ સંસ્કારનો છે, આ દેશ સંસ્કૃતિનો છે, આ દેશ વડીલોના વિચારોનો છે. આ વિચારવાની જરૂર છે. હવે એ એવા ફોટા હાથ હાથ ફૂટના પાડ્યા હોય, હા મોટો ધોહરા જેવો, પછી એ વાંધો પડે, ડિવોર્સ થાય, ડિવોર્સ એટલે છૂટા છેડા લખણું સમજો ને, ફેરવણી, એટલે પણ એ તો એમ જ ને. હવે ફોટા કાતરવા કેમ કયો તમે? જો ફોટો કાતરે તો આવડો આ છોકરીનો સોટલો ઓલાને ખબર સોટો હોય. એક જણો કહેતો હતો આપણે ખબર નથી, એટલે ક્યાંય ફૂલ નહીં કરતા. હા તો કોઈક કહેતું હોય કહીશ આપણે, ઓનું માથું આને ખભે સોટ્યું હોય, એટલે આપણને થાય બે માથાળો છે કે સોટલાવાળો છોકરો છે એમ થાય. એટલે કહેવાનો મારો અર્થ, મર્યાદા મારી, આ સંસ્કારનો દેશ છે. ખૂબ કમાઓ, ખૂબ આગળ વધો, ખૂબ વાપરો, પણ વેડફો નહીં. વિચારથી વાપરો, વિગતથી વાપરો. આપણા રથમાં પૈસા જેને આપ્યા એને એકવાર જોરદાર તાળીઓના ગગડાટથી વધાવો, કારણ કે એ રથમાં આપણે એક દી જવાનું છે, એ રથમાં જવાનું. બોલો બાંધો, જવાનું એમાં જ ને. આગળ વાત કરું તો વાત એવી છે, એ રામ રાવણનો ભાઈનો કેવો પ્રેમ, એ બે માણસને અબોલા થાય એ કેવું થાય? રે એક ઘરમાં પણ બે ને વટ, હું ન બોલું, મારી ભૂખોય ન બોલે, બેને સડાવતા હોય હમા હમા નોખી નોખી કપલીનું, બોલાવતી નહીં તાર જેઠ નો બોલતો ન બોલાવ્યો, 2 મહિને કીધું કરીશ સા.
અને મને સડાવતા હોય કે બોલાવતો જ નહીં. મહિનો દીથી કીધું ખાંડ નથી, ભૂલી ગયા. પેલા કોણ બોલાવે છે એ જ વટ છે ને, એવો વટ હું કામ રાખવું જોઈએ? જીવવું થોડું દેહ દાજુ શા માટે, મળ્યો છે માનવ દેહ વ્યર્થ ગુમાવો શા માટે? આ થોડું ફરીને મળવાનું. અને બે માણસ ઘરમાં બાય રોટલા લોટ મોડો બાંધે, ઓલાને કહેવાય જ નહીં ઘડી એમ તો અબોલા તૂટી જાય. આમ જોઈએ હવે, આમ પાણી અરે પાણી પીને આમ જોઈ લે, હજી લોટ બાંધે. વળી પાછી રોટલા ઘડીને બાઈ થાળી મૂકે એટલે આવડા બેસી જાય જમવા. જમવા બેસી જાય પછી થઈ રહે ને માલ, કંઈ શાક રોટલા થઈ રહે તો કે નહીં કે લાવો એ પછી આમ બાણું ખખડા, આમ ખખડાવે થાળી. તો બાઈ રોટલા ઘડતી ઘડતી એમ ન કહે કે હું આવું છે, એ ખબર હોય બધા નોટો થાય, નોટો થાય ઠામણા, પણ તે બોલી નાખો ને, કોણ પૂછે કોણ પહેલાં બોલાવે છે. આપણને ખબર હોય કે મિસિસનો મગજ સ્ટ્રોંગ છે, તો આપણે 2-2.5 વાગે કોઈને ઉઠી હતી ઘરવાળીને કહેવાય મૂક સા મૂક, સા મૂક સા, ભાઈ માથાકૂટ ઘરમાં સા મૂકીને હું સમજણી ઉઠીને. એટલે પછી બાઈનું મગજ થોડોક ઢીલો પડે, નથી મૂકવો સા, એટલે સમજવાનું નટ ઢીલી પડી ગઈ. મૂકીને સા હવે સમજણી ઉઠીને ભૂલ તો બધાને થતી હોય, હા મારી ભૂલ હવે મૂક સા. એ સા લઈને આવે ને પછી સા રકાબી દે ને પછી આપણે હમું જોતી જાય ને કહેતી જાય કેવો સા છે, માથાકૂટ ન કરતા હો તો. આ થઈ ગયું સમાધાન. ઘરમાં કોને ખબર પેલા કોણ બોલાવે છે. અને બાઈને ખબર હોય કે હસબન્ડ છે સિંધરી મળી જાય પણ વળ નહીં મૂકે, એટલે આવડા રોટલાની થાળી મૂકવા આવે ને તો એ ખડકી બાજુ ભાગે. તો એ બાઈને કહેવાય એ હાલો એ ખાઈ લ્યો, વાલોળીઓ વળી ગયા, આંખું ઊંડી ઉતરી ગઈ તો વળ નથી મૂકતો, એ હાલો તમને કહું છું નથી ખાવું, ભાઈ નથી ખાવું એમ ન ઉકલી જાઓ પછી છોકરાનું મારું શું થાય, હાલો એ તું કહેશો ને એટલે ખાવાનું, કે મરી જાવ તો ન કહો ભાઈ નથી મરવું, હજી ઘણું જીવવું છે, અમારે શું કરશું પછી. આ થઈ ગયું સમાધાન. એટલે મૂળ કોને ખબર ઘરમાં પહેલાં કોણ બોલાવે છે, એટલે આ ધ્યાન રાખવાનું. અને બેનું ઓમ હુતી હોય, તમે એને એમ કહો ને આ કોઈને કહેવાનું નથી, બસ આટલું જ કહેવાનું. એટલે સાંજે 5 વાગે ને ત્યાં હમે તમને સમાચાર મળે. એનું કહેવાની ગોઠવણ કેવી હોય, કોક કોક હજાર ગાવ શેઠાની વાત છે બેનું, તમે એમાં કોઈ નથી અહીં, હા તો ભલામાંથી. હા તમે કોઈ પણ એમ કહો ને આ કોઈને કહેવાનું નથી, એટલે એ એમ કહે આ જો કોઈને કહેવાનું નથી, મને એમને કીધું હતું. એટલે પછી આપણે બીજાને કહીએ આ કોઈને કહેવાનું નથી, આ તો આમ છે. એ 5 વાગે ને ત્યાં ઓલો કે આ કોઈને કહેવાનું નથી, ઓલો કે પણ મેં જ વેતું કર્યું છે.
હવે ભાઈનો પ્રેમ કેવો હોય, ભગવાન રામનો જય જયકાર થાય છે ને ભગવાન રામે કીધું, એ લખન, એ લખન, જાઓ જાઓ વિમાન લઈ આવો, અશોક વાટિકામાંથી જાનકી લઈને નીકળી જવું છે આજના આજે, લઈ આવો. ત્યાં તો નલ લીન અંગદ સુગ્રીવ વિભીષણ જામવંત ભગવાન રામને હાથ જોડીને કે, હે પ્રભુ, 9 દી થયા બાંધ્યા છે, બહુ થાક્યા છે, એક દી પોરો ખાવા દ્યો. બાથમાં દુનિયા આખી થાક્યો. આપણે કોઈને કેસ માથાકૂટ હાલતી હોય ને, બહાર જોરમાં હોય, માલિકો થાકી ગયા હોય, માલિકો એમ થાય કે તારીખો બંધ થાય, સારું સમાધાન થઈ જાય, સારું મરાઈ ગયા કીધું ના વકીલને બધાને નોખા નોખા પૈસા દે. બહાર જોર કરતા હોય, હું મરી જાઉં થોડું પાછો પડું, એટલે એવું નહીં કરવાનું, થોડી ઘણું છે ને જાતું કરવાનું, હા માપે રાખવું. આગળ વાત કરું તો વાત એવી છે, એક મને વાત યાદ આવી આવે છે કે દેશભક્તિનું ગીત ગાયું ને, સરહદના સીમાડા હાંસવીને બેઠેલા સૈનિકોને એકવાર જોરદાર તાળીઓના ગગડાટથી વધાવો. એને તો વંદન છે, એના મા બાપને લાખ લાખ વંદન છે, એને જોરદાર તાળીઓના ગગડાટથી વધાવો. એ મા બાપને, સંતાનને તમારી મારી રક્ષા કાજે નશોવર થવા માટે સરહદ માથે મૂકી દે, માઇનસ ડિગ્રીમાં આમ ન હો. આપણે એક જ છોકરું કે બારું ન જવા દઈએ, નહીં જા બેટા ઠંડી છે, માઇનસ ડિગ્રી, નહીં જા બેટા. તડકો પડે તો તડકામાં ન જવા દે, નહીં જા બેટા હીટ પકડી ગયેલું વાતાવરણ છે, 42 ડિગ્રી છે, ન જા બેટા તારી સ્કિન છે ને ડાર્ક થઈ જશે. એના સાંભળું <laughs> બોલો, નહીં જા બેટા. પછી શીશો હોનું થાય ગમે એમ કરો તો. અને વરસાદ આવે તો કે બારિશ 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 એટલે વરસાદ, વરસાદ એટલે મેં, નહીં જા બેટા તને શરદી થઈ જશે. ટાઈટનું બારું કઢાય નહીં, તડકાનું બારું કઢાય નહીં, વરસાદનું બારું કઢાય નહીં, ત્યાં રાખવું ક્યાં? કે પેટમાં બોઢી ના પડેલી બાળ રામ લક્ષ્મણની વાત, એ પેટમાં બોઢી હા ભલેલી બાળ રામ લક્ષ્મણની વાત રે, બાળ રામ લક્ષ્મણની વાત. એ માતાજીને મુખ જે દીથી, જય હો, ઊંઘ ઉડી તે દીથી, જય હો જય હો.
આપણે એક જ કડી ગાવી છો. આ ભમાવું ગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બા. આ ભમાવું ગેલ, આ ભમાવું ગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાળ રે, જીજાબાઈ ને આવ્યા બા. ઓહો, ઓહો. માતા જીજાબાઈ ઝુલાવે, એ ઓલા શિવાને નીંદરું નો આવે. થોડાક બેનું બેહો ને થોડાક. જય હો, જય હો, જય હો. ભાઈ ભાઈ, મારે જે વાતમાં જવું છે આગળ, ભાઈ, મારે ઓલી વાત અધૂરી રહી જાય છે. ભગવાન રામનો પ્રસંગ, ભાઈનો કેટલો પ્રેમ હોય કે લખન વિમાન લઈ આવો, કે કેમ કે અટાણે ને અટાણે જાનકીને લઈ અને નીકળવું છે. શું કામ? કે અશોક વાટિકામાંથી જાનકીને લઈ નીકળવું છે. કેમ કે નંદીગ્રામમાં ભરત મહારાજના વિરહમાં જે છે, ટાણે નહીં પૂગી તો પ્રાણ છોડી દે. અને નીકળ્યા હો. નીકળવાની તૈયારી કરે તો રીછ વાંદરા લશ્કર બધા કે પ્રભુ થાક્યા છે, એક દી પોરો ખાવા દ્યો. કે તો હુઈ જાઓ, આજ સવારે જાઉં. એ લંકાના રણ મેદાનમાં હુઈ ગયા. નલ, નીલ, અંગદ, સુગ્રીવ, વિભીષણ, જામવંત, હનુમાનજી બધા હુઈ ગયા. અને ઘાટી નીંદર આવી ગઈ, થાક્યા હતા એટલે થાક્યા હોય નીંદર આવી જાય. ભગવાન રામ પથારીમાં બેઠા થયા કે આ રીછને વાંદરા મારું શ્રી રામ નામ લખે ને પથ્થર તરે છે, હાચું છે ખોટું? મોટી વ્યક્તિને નાનો વિચાર આવ્યો. અને આ લંકાને કાંઠે જાય દરિયો છે ને એક કાંકરાનો ઘા કરી આવું. અધરાતનો સમય, મધરાત એટલે અધરાત, એટલે રાત ભાંગીને બે કટકા, 12, 12:30, એક પેલા સમજો ને. એટલે ભગવાનને થયું એક કાંકરો નાખી આવું, બધા હુઈ ગયા છે. અને પોતે હાલતા થયા. કે કુળ રાવણનો વધ કીધા પછી એક દી રામને વિચાર જો નહીં આવ્યો. કે મુજ નામથી પથરા તરતા થયા, આ ઢોંગ બધો કોણે ચલાવ્યો? ભગવાનને થયું કે મારું નામ.